ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથ, બલદેવ અને બહેન સુભદ્રાજીનો સ્નાન યાત્રા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જ્યારે રાજા ઇન્દ્રદ્યુમ્ને ભગવાન જગન્નાથ, બલદેવ તથા સુભદ્રાજીની સ્થાપના કરી હતી, ત્યારે તેમણે આ સ્નાન યાત્રા પ્રારંભ કરી હતી. આ દિવસ ભગવાન જગન્નાથનો જન્મદિવસ માનવામાં આવે છે. આ તહેવાર જ્યેષ્ઠ મહિનાના પૂર્ણચંદ્ર દિવસે યોજાય છે. એકસો આઠ કુંભ વડે સ્નાન કરાવાયું. ઇસ્કોન મંદિરમાં આ તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો, જેમાં ભગવાનને કેસુડા, ચંદન જેવા સુગંધિત જળથી ભરેલા એકસો આઠ કુંભ વડે સ્નાન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભક્તો દ્વારા જગન્નાથ ભગવાનની પ્રસન્નતા માટે કીર્તન પણ કરવામાં આવ્યું હતું. ચૌદ દિવસ માટે તેમને ક્વોરન્ટીન કરાયા. એવું કહેવાય છે કે વધુ પડતું સ્નાન કર્યું હોવાથી ભગવાન જગન્નાથને તાવ આવી જાય છે, માટે આવનાર ચૌદ દિવસ માટે તેમને ક્વોરન્ટાઇન કરી દેવામાં આવ્યા છે અને તેમને વિવિધ અને ઉકાળાનો ભોગ લગાડવામાં આવે છે. આ ભક્તોનો ભાવ છે ભગવાન પ્રત્યેના પ્રેમનો. ત્યારબાદ અષાઢી બીજના દિવસે ભગવાન સ્વસ્થ થઈ ભક્તોને દર્શન આપવા રથમાં બિરાજમાન થઈ નગરમાં ફરે છે.
आज भगवान श्री जगन्नाथ जी का जलाभिषेक स्नान यात्रा इस्कॉन बड़ौदरा के द्वारा संपन्न हो रहा है। भगवान श्री जगन्नाथ जी के विग्रह को पौने नौ नौ बजे निज मंदिर से इनके बैठक पे लाया गया और वहाँ पर इनको बड़े ही सुंदर भोग भक्तों के द्वारा अर्पण किया गया। उसके उपरांत इनकी आरती हुई और जलाभिषेक शुरू हो गया है। आज से भगवान का जब निज मंदिर में अभी जाएंगे, पट बंद हो जाएगा। सात जुलाई आषाढ़ी बीच के दिन भगवान का पट खुलेगा। उसी दिन भगवान बड़ौदा रेलवे स्टेशन से नगर भ्रमण के लिए निकलेंगे।
कितने भोग धराए भगवान को? भोग कितना धराया गया?
ग्यारह सौ आठ भोग अर्पण किया गया।
आज से कितने दिन बाद भगवान उठेंगे?
आज है बाईस तारीख और बाईस तारीख से सात जुलाई जो भी दिन इसमें आते हो।
જગન્નાથ રથયાત્રા છઠ્ઠી જુલાઈના કાર્યક્રમના અંતર્ગત આજે વડોદરા શહેરના ઇસ્કોન મંદિર ખાતે ભગવાનના સ્નાનનું કાર્યક્રમ, ભગવાનના કળશથી ભગવાનને સ્નાનના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના સૌ ભાવિક ભક્તો જોડાયા છે. ત્યારે છઠ્ઠી જુલાઈના કાર્યક્રમમાં સૌને જોડાવા માટે હૃદયપૂર્વક વિનંતી કરીએ છીએ. ભગવાન આજથી દર્શન માટે બહાર લોકોને, ભક્તોને લાભ આપી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારની સૌથી મોટામાં મોટી યાત્રા એ જગન્નાથ રથયાત્રામાં આપણે સૌ જોડાઈએ અને આનંદ અને ઉમંગથી આ જગન્નાથ રથયાત્રાનો લાભ પણ લઈએ. ભગવાને જ્યારે પરિચર્યામાં નીકળ્યા હોય ત્યારે એને કારણે સમસ્ત શહેરમાં શાંતિ અને વિકાસનું વાતાવરણ બનતું હોય છે અને આ શાંતિ અને વિકાસમાં આપણા સૌનો નાનો મોટો ફાળો રહે એ પ્રકારની વડોદરાના સૌ નગરજનોને અપીલ કરીએ છીએ.